નમસ્કાર દર્શક મિત્રો, જીટીપીએલના ગુજરાતી કાર્યક્રમ વીણેલા મોતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સત્યાવીસમી નવેમ્બર ઓગણીસો ચાલીસના દિવસે સૌરાષ્ટ્રના અમરેલીના આકાશમાં એક નહીં પણ બે બે સૂરજ ઉગ્યા હતા. એક સૂરજ તો આમે કાયમ માટે પૂર્વ દિશામાં ઉગે છે, એને એના પ્રકાશના પાથરણા પાથરવાની શરૂઆત કરી હતી, પણ બીજો એક સૂરજ મોહનલાલ પારેખ અને નર્મદાબેન પારેખના ઘેર એ દિવસે અવતર્યો હતો, જેણે મોટા થઈને ગુજરાતી સાહિત્યના આકાશમાં પોતાના રંગો અને પોતાના પ્રકાશને પાથરવાની શરૂઆત કરી હતી. એનું નામ હતું Ramesh Parekh. કોઈક એને રમેશ પારેખના નામથી ઓળખે છે તો કોઈક એને રપાના નામથી ઓળખે છે, કોઈક એના નામને છૂટો પાડીને કોઈક ર અને મેષ તરીકે ઓળખે છે તો કોઈક એને યાવર તરીકે ઓળખે છે. આ રમેશ પારેખનો જન્મ થયો ત્યારે તો એક સામાન્ય બાળક જેવા જ એનામાં લક્ષણો જોવા મળતા હતા, કોઈ વધારાના વિશિષ્ટ લક્ષણો એનામાં નહોતા. એને એનો પ્રાથમિક શાળાનો અભ્યાસ અમરેલીની પ્રાથમિક શાળામાંથી કર્યો અને ત્યારબાદ માધ્યમિક શિક્ષણ પણ એને અમરેલીની શાળામાંથી જ લીધું. પણ મોહનલાલ પારેખના ઘેર એવી કોઈ જાહો જલાલી નહોતી કે એમની પેઢીઓ નહોતી કે રમેશ એ પેઢી ઉપર બેસીને પોતાનો ધંધો કરી શકે. મોહનલાલ પારેખ તો એક સામાન્ય માણસ હતા, એટલે રમેશ પારેખને એના માધ્યમિક શિક્ષણ પછીનો અભ્યાસ વધારે અભ્યાસ કરવાની તક ન મળી અને અમરેલી જિલ્લા પંચાયતમાં એમણે નોકરીની પસંદગી કરી. નોકરીના શરૂઆતના તબક્કામાં જ જ્યારથી રમેશ પારેખને ખબર પડી ત્યારથી એનો શોખ ખરો એ આમ તો સંગીત પ્રત્યેનો હતો, પણ ધીરે ધીરે સંગીત પ્રત્યેનો શોખ ખરો એ સાહિત્ય તરફ વળ્યો. સંગીતમાં સૌપ્રથમ એને મોરલ મ્યુઝિક ક્લબની સ્થાપના કરી અને અમરેલીના જુદા જુદા ગામડામાં જઈને એ ક્લબના સભ્યો દ્વારા અમરેલીના ગામડામાં ક્યાંક ભજનો, ક્યાંક ગીત, તો ક્યાંક સંગીતની મહેફિલ જમાવીને થોડું થોડું કમાઈને ઘરને અને એના જીવન ધોરણને મદદ થવામાં એને પોતાનો સમય ફાળવવાની શરૂઆત કરી. નોકરીના દિવસો દરમિયાન ક્યારેક રાત્રે એણે હોમગાર્ડની નોકરી પણ કરેલી. એક વખત હોમગાર્ડની ચાલુ નોકરી દરમિયાન રજનીકુમાર પંડ્યા જ્યારે અમરેલીમાં કોઈક બેંકના કામથી આવેલા ત્યારે હોમગાર્ડનો જ ડ્રેસ પહેરીને એ રજનીકુમાર પંડ્યાને મળવા માટે ગયા, ત્યારે રજનીકુમાર પંડ્યાને નવાઈ લાગી કે હોમગાર્ડ યુનિટનો માણસ એનો પોતાનું યુનો યુનિફોર્મ પહેરીને મને કવિતાની વાતો કરવા માટે આવે છે. જ્યારે રજનીકુમાર પંડ્યા રમેશ પારેખને મળ્યા ત્યારે એમણે કીધું કે તારું સદનસીબ છે કે હમણાં જ અનિલ જોશીના બાપુજીની અમરેલીમાં ટ્રાન્સફર થઈ છે જિલ્લા શિક્ષણાધિકારી તરીકે, અને અનિલ જોશી હમણાં જ અમરેલીમાં પધારશે, તું એમની સાથે મુલાકાત કરજે અને એ તને આ બાબતમાં, કાવ્ય બાબતમાં, ગઝલ બાબતમાં અને કવિતા બાબતમાં તને મદદરૂપ થશે. રમેશ પારેખે શરૂઆતમાં તો ગદ્ય લખવાની શરૂઆત કરી. એમણે સૌ પ્રથમ ઓગણીસ વર્ષની ઉંમરે એમની પહેલી વાર્તા લખી અને આ વાર્તા ચાંદની નામના મેગેઝિનમાં છપાઈ, જેનું નામ હતું પ્રેતની દુનિયા. પણ ધીરે ધીરે અનિલ જોશીના સંપર્કમાં આવ્યા પછી અનિલ જોશીની આંગળી પકડીને અનિલ જોશીએ રમેશ પારેખને કવિતાના વિશ્વમાં પ્રવેશ કરાવ્યો. એમાંય વધારે પડતા ગીતોની નજીક રમેશ પારેખને લઈ જવામાં અનિલ જોશીનો મહત્વનો ફાળો છે. ક્યાંક રમેશ પારેખે એકલાએ ગીતો લખ્યા તો ક્યાંક અનિલ જોશીની સાથે બંને ભેગા મળીને એ ગીતોનું લખવાની શરૂઆત કરી. એમ કરતાં કરતાં આ લય અને ઢાળના રાજવીને ગીત અને ગઝલમાં ગદ્ય કરતાં વધારે મજા આવી અને એમાં એની ગઝલો, કવિતાઓ અને ગીતો એના પહેલા કાવ્ય સંગ્રહ ક્યાંમાં સંગ્રહાયા. આમ રમેશ પારેખના સાહિત્ય સર્જનની શરૂઆત થઈ. રમેશ પારેખની સાહિત્ય સૃષ્ટિમાં નજર નાખીએ તો આજે પણ ચિત્તોડગઢના કિલ્લાની બાજુમાંથી નીકળીએ ત્યારે રમેશ તારા શબ્દો અમારા કાને પડઘાય છે. ગઢને હોંકારો તો કાંગરાઈ દેશે, ગઢને હોંકારો તો કાંગરાઈ દેશે, પણ ગઢમાં હોંકારો તને કોણ દેશે રાણાજી, ગઢમાં હોંકારો તને કોણ દેશે. તો બીજી બાજુ રમેશ તારા લખેલા ગીતો આજે પણ ગુજરાતની જનતા ખરી એ સવાર સાંજ પ્રભાતિયાની માફક કે ગીતોની માફક ગણગણ્યા કરે છે. સાવરિયો રે મારો સાવરિયો, હું તો ખોબો માગું ને દઈ દે દરિયો, આવા સાહિત્યિક ગીતોએ ગુજરાતની જનતામાં એક અનેરું સ્થાન મેળવેલું છે.
લય અને ઢાળ એ રજવાડાનો રાજવી ક્યારેક એના વાચકને, ક્યારેક એના ભાવકને એવી રીતે મંત્રમુગ્ધ કરે છે, એ શબ્દોને ક્યારેક રમાડે છે, શબ્દોને ક્યારેક મમડાવે છે, શબ્દોને ક્યારેક એના શૃંગ ઉપર ચડાવીને ધીરેથી એના ભાવકના દિલની લગોલગ મૂકે છે, તો ક્યારેક એના ગીતના કે કવિતાના શબ્દોને ધીરેથી શૃંગ ઉપર નીચે ઉતારીને એના ભાવકના દિલની લગોલગ ગોઠવે છે. અને એટલા માટે એના ભાવકને રમેશ પારેખના ગીતો પોતાના ગીતો લાગતા, કારણ કે ક્યારેક એમાં એના ભાવકને દરિયાના કિનારે તરફડતી માછલીનો તરફડાટ ખરો એ જોવા મળતો, પણ એ માછલીને એનો ભાવક જ્યારે પકડવા જાય ત્યારે માછલી જેમ હાથમાંથી છટકી જાય એમ રમેશના શબ્દો પણ એમના હાથમાંથી સરકી જતા. ક્યારેય રમેશના શબ્દોને પકડી શકાતા નહોતા, પણ એ એટલા મુલાયમ હતા કે દરેક ભાવકના દિલમાં પોતાનું અનેરું સ્થાન કરતા હતા. Ramesh Parekh એકદમ સાહિત્યની લગોલગ જ્યારે બેસે ત્યારે આપણને આપણો પોતીકો લાગે. Ramesh Parekh કાયમ માટે આપણને રૂપાળો લાગ્યો છે, કારણ કે રમેશ પારેખે પીરસેલા શબ્દો એ કાયમ માટે તાજગી આપતા ટોનિક જેવા છે. દરેક વાચકને એના શબ્દોમાંથી, એના ગીતમાંથી, એના સાહિત્યમાંથી ટોનિક મળતું હોય એવું આપણને લાગે છે. Ramesh Parekh અને એના વાચકોના દિલ વચ્ચે એક એવી પગદંડી બનેલી કે પગદંડી ઉપર હર હંમેશ માટે રમેશના ગીતોના શબ્દો એના ભાવકના દિલ સુધી જતા અને ભાવકના દિલના પ્રત્યાઘાતો રમેશના દિલ સુધી પહોંચતા, અને એટલા માટે જ રમેશ અને એના વાચક વચ્ચે એક કવિતાની, એક ગઝલની, એક ગીતની સહિયારી ભાગીદારી બનતી હતી. ગાંધી યુગના અસ્તની શરૂઆત હતી એવા ટાઈમે આધુનિક યુગના સૂરજની ઉગવાની શરૂઆત હતી. આધુનિક યુગ સાહિત્યમાં પ્રવેશ્યો ત્યારે આધુનિક યુગની ક્ષિતિજે મણિલાલ દેસાઈ, સ્વર્ગસ્થ રાવજી પટેલ, લાભશંકર ઠાકર, ચીનુ મોદી અને Ramesh Parekh જેવા અનેક કવિઓ અને લેખકો આકાશમાં, સાહિત્યના આકાશમાં પોતાનો પ્રકાશ પાથરતા હતા. રપાની એક ખાસિયત રહી છે કે રપાને ક્યારેય એના શબ્દો શોધવા માટે જવું નહોતું પડતું. રપા કાયમ માટે ગ્રામ્ય પરિવેશ, ગ્રામ્ય સંસ્કૃતિ અને ગ્રામ્ય સભ્યતામાં મોટો થયેલો માણસ છે. એટલા માટે ગ્રામ્ય બાનીમાંથી એને એના તળપદા શબ્દો મળી રહેતા, તો ક્યાંક આધુનિકતાની સાથે એ જ્યારે ભળતો ત્યારે આધુનિકતાના કલરમાંથી જુદા જુદા રંગો મેળવીને એ પોતાના કાવ્યની રંગોળી રચતો. પણ એના કાવ્યોની રંગોળીની એક ખાસિયત હતી કે કવિતાની રંગોળી પૂરવા બેસે ત્યારે એની પસંદગીના શબ્દોથી એ રંગોળીમાં રંગો પૂરવાની શરૂઆત કરતો, પણ ક્યાંક ક્યાંક એ કવિતાના શબ્દોના ખાનાને ખાલી મૂકી દેતો. એ કવિતા જ્યારે એના ભાવક સુધી પહોંચે ત્યારે એના ભાવક ખાલી રહી ગયેલા ખાનાને પોતાના રંગોથી પૂરવાનો પ્રયત્ન કરતા. અને એટલા માટે રમેશ પારેખની કવિતા માત્ર રમેશ પારેખની જ ન રહેતા, રમેશ પારેખની કવિતા એ એના વાચક અને કવિ વચ્ચેની સહિયારી ભાગીદારી હોય એવું આપણને કાયમ લાગે છે. અને એટલા માટે જ રમેશ પારેખના જે ચાહકો ખરા એનો ગુજરાતમાં આપણને એક મોટો બહોળો વર્ગ જોવા મળે છે. Ramesh Parekh ક્યારેક માછલીમાં પકડેલા માછલાની માફક એના શબ્દોને એની કવિતામાં ક્યાંક ક્યાંક એવા તો ગૂંથી નાખતો કે એની અંદર આપણને માછલીનો તડફડાટ જોવા મળતો, ક્યાંક માછલીના હવાતિયા જોવા મળતા, તો ક્યાંક એની અંદર એની જીજીવિષા જીવવા માટેની તમન્ના ખરી એ આપણને જોવા મળે છે. રમેશ પારેખના કાવ્યોમાં એક પાત્ર કાયમ માટે ડોકાતું રહ્યું છે અને એ પાત્ર છે સોનલ. સોનલ કોણ છે આજ લગી કોઈને ખબર નથી. સોનલ રમેશ પારેખની પ્રિયતમાનું નામ છે કે પછી રમેશ પારેખનું કોઈ કાલ્પનિક પાત્ર છે કે પછી રમેશ પારેખની પ્રિયતમાનું ઉપનામ છે, એની આજ સુધી ગુજરાતના વાચકોને ખબર નથી કે ગુજરાતના સાહિત્યકારોને પણ ખબર નથી. પણ જુદા જુદા સાહિત્યકારો, જુદા જુદા વિવેચકોએ સોનલને જુદી જુદી રીતથી મૂલવવાનો પ્રયત્ન કર્યો છે. કોઈકે એવું કીધું છે કે સોનલ એટલે કવિતાના ઘરમાં ઓસરીમાં શબ્દોને ટીંગાડવાની ખીટી. કોઈકે એવું કહ્યું છે કે સોનલ એટલે રમેશ પારેખની કવિતાનો ચુરાપો. પણ મને મળેલી માહિતી મુજબ અને સંદર્ભ પુસ્તકોમાંથી મને મળેલી જે વસ્તુ ખરી એ જોતા એવું લાગે છે કે પંડિત જીવાનંદ જ્યારે એમના કાવ્યો લખતા ત્યારે કાવ્યોમાં વનલતા સેન નામનું એક કાલ્પનિક પાત્ર આવતું. આ વનલતા સેનના કાલ્પનિક પાત્રો ઉપરથી રમેશ પારેખે જ્યારે જીવાનંદ સ્વામીના કાવ્યો વાંચ્યા ત્યારે એ પણ એનાથી પ્રભાવિત થયો અને એમણે પણ એમના કાવ્યોમાં સોનલ નામના પાત્રને ઉમેર્યું હોય એવું સંદર્ભ પુસ્તકોમાંથી થોડી ઘણી માહિતી મળે છે. રપા કાયમ એના વાચકોને એમની આંગળી પકડીને એના કાવ્યના પ્રદેશમાં પકડીને લઈ જતો. કાવ્યના પ્રદેશમાં એનો વાચક પ્રવેશ કરે ત્યારે ધીરેથી કાવ્ય પ્રદેશમાં રમતો મૂકીને રપા એમની આંગળી છોડાવી દેતો. ક્યારેક તો એવું બનતું કે એના વાચક કે એના ભાવક એના કાવ્યમાં એટલા મશગુલ થઈ જતા કે રપાએ ક્યારેક એની આંગળી છોડી દીધી એની પણ એમને ખબર ન પડતી, અને એટલા માટે રપાના જે કાવ્યો ખરા એ કાયમ માટે એના વાચકોના કાવ્યો બની રહેતા, એના ભાવકોના કાવ્યો બની રહેતા. રપાના કાવ્યોની એક ખાસિયત જોઈએ તો રપાએ જુદા જુદા એના કાવ્ય સંગ્રહમાં જુદી જુદી કવિતા, ગઝલ અને જુદા જુદા ગીતો લખીને એના કાવ્ય સંગ્રહો પ્રગટ કરેલા. એના કાવ્ય સંગ્રહોમાં સૌથી પહેલો કાવ્ય સંગ્રહ ક્યાં, એના પછી એમને જુદા જુદા જે કાવ્ય સંગ્રહો આપ્યા એના નામ આ મુજબ છે: ખડીંગ, વિતાન સુદ બીજ, સાગર પર્વ, મન પાંચમના મેળામાં, સૂર્ય દે તાલી, ખમ્મા આલા બાપુને, મીરા સામે પાર, સનનન, અહીંથી અંત તરફ અને છ અક્ષરનું નામ. એના કાવ્ય સંગ્રહમાં ઓગણીસો ને સિત્તેરથી શરૂ કરીને ઓગણીસો ને એકાણું સુધી એના પ્રસિદ્ધ થયેલા કાવ્યો, જુદા જુદા સામાયિક અને મેગેઝિનમાં છપાયેલા કાવ્યો અને લોક મુખે અને લોક જીભે ચડેલા કાવ્યોનો સંગ્રહ એને પ્રગટ કર્યો. એ સંગ્રહનું નામ છ અક્ષરનું નામ. મોટો દળદાળ આ કાવ્ય સંગ્રહ ખરો એ નવા કાવ્યો લખતા અને શીખતા જે કવિઓ ખરા એના માટે ગીતા સમાન છે, કારણ કે એ કાવ્ય સંગ્રહમાં એમને ગીત પણ મળી રહે છે, ગઝલ પણ મળી રહે છે, છાંદાંશ કાવ્યો અને અછાંદાંશ કાવ્યો એમ કાવ્યના લગભગ પ્રકારો. એ ઉપરાંત Ramesh Parekh ના આ કાવ્ય સંગ્રહમાં પ્રતીક અને જુદા જુદા સંદર્ભો એટલા બધા જોવા મળે છે કે નવા લેખકો માટે, નવા કવિઓ માટે આ દળદાળ ગ્રંથ ખરો ગીતા તરીકેનું કામ કરે છે. એક અંગ્રેજ કવિ સાચું કહ્યું છે કે કવિતા એટલે જૂના ફર્નિચરને કૂંપળ ફૂટવી. Ramesh Parekh ની કવિતામાં પણ આપણને જાણે કે જૂના ફર્નિચર ઉપર કૂંપળ ફૂટતી હોય તેવું લાગે છે. Ramesh Parekh ની કવિતાનું વર્ણન કરવું હોય તો એક જ વાક્યમાં કરી શકાય કે Ramesh Parekh ની કવિતા એટલે વગર વાદળોએ આકાશનું ધીમી ધારે નીતરવું.
Ramesh Parekh એની કવિતામાં ક્યાંક લખે છે કે શું કામ આંખમાં આવ્યું વિચારવું પડશે, શું કામ આંખમાં આવ્યું વિચારવું પડશે, બધાથી આ ગુપ્ત આંસુ નિતારવું પડશે, બધાથી આ ગુપ્ત આંસુ નિતારવું પડશે. તો બીજી બાજુ રમેશ પારેખની કવિતામાં આપણને વિરહ, વેદના, દર્દ અને લાગણી વધારે પડતા જોવા મળે છે. Ramesh Parekh લખે છે કે કવિતા એટલે મૌનની એરણ ઉપર ધાર કાઢીને સજાવી રાખેલા શબ્દો. રમેશ પારેખની કવિતા એટલે એકાંતની ઓસરીમાં આવીને આડોટતા શબ્દો. Ramesh Parekh ક્યાંક એની કવિતામાં લખે છે કે અણુકા વરસાદમાં અણુકા વરસાદમાં બે ચીજ કોરી કટ, અણુકા વરસાદમાં બે ચીજ કોરી કટ, એક હું પોતે અને બીજો તારો વટ. રમેશ પારેખના જુદા જુદા કાવ્યોમાં આપણે જોઈએ તો જુદી જુદી જગ્યાએ જુદા જુદા ગીતોમાં જુદી જુદી વસ્તુઓ આપણને જોવા મળે છે. એક એના ગીતમાં એ લખે છે કે એક છોકરી ન હોય ત્યારે, એક છોકરી ન હોય ત્યારે કેટલા અરીસા સામટા ગરીબ બની જાય છે, કેટલા અરીસા સામટા ગરીબ બની જાય છે. બીજું શું થાય, કંઈક પથ્થર થઈ જાય, કંઈક ચોખંડી ચીજ થઈ જાય છે. તો Ramesh Parekh એની ગઝલમાં ક્યાંક લખે છે કે પાંદડું કેવી રીતે પીળું થયું કોને ખબર, એટલે કે ઝાડમાંથી શું ગયું કોને ખબર, શહેર ઉપર ખાંગી થઈને વરસી પડી આખી વસંત, શહેર ઉપર ખાંગી થઈને વરસી પડી આખી વસંત, એક જણ નખશીખ ઉજ્જડ રહી ગયું કોને ખબર. મેં અરીસાને અમસ્તો ઉબલક જોયો રમેશ, મેં અરીસાને અમસ્તો ઉબલક જોયો રમેશ, કોણ એમાંથી મને જોતું રહ્યું કોને ખબર. Ramesh Parekh આગળ એની ગઝલમાં લખે છે, બીજી એક ગઝલમાં એ લખે છે કે આંખોમાં તું આવી રીતે દ્રશ્યો ના મોકલાવ, આંખોમાં તું આવી રીતે દ્રશ્યો ના મોકલાવ, ખાલી થયેલ ગામમાં તું જાસો ના મોકલાવ, ખાલી થયેલ ગામમાં તું જાસો ના મોકલાવ, થોડા ભૂતકાળ મેં આપ્યા હશે કબૂલ, થોડા ભૂતકાળ મેં આપ્યા હશે કબૂલ, તું એને ધાર કાઢીને પાછા ના મોકલાવ, તું એને ધાર કાઢીને પાછો ના મોકલાવ.
તો આગળ Ramesh Parekh ક્યાંક લખે છે કે ચરણ મારા તારા ભણી હોય છે, ચરણ મારા તારા ભણી હોય છે, હું ચાલું ત્યાં ભીંતો ચણી હોય છે, હું ચાલું ત્યાં ભીંતો ચણી હોય છે, બની જાઉં છું લોહી લુહાણું, બની જાઉં છું લોહી લુહાણું, સ્મૃતિને કેવી, સ્મૃતિને કેવી અણી હોય છે, સ્મૃતિને કેવી અણી હોય છે, ચરણ મારા તારા ભણી જ્યારે હોય છે. આગળ Ramesh Parekh એની એક ગઝલમાં લખે છે કે તુજ યાદ મનમાં એમ હવે તરવર્યા કરે, તુજ યાદ હવે મનમાં તરવર્યા કરે, વેરાન ઘરમાં જેમ હવાઓ ફર્યા કરે, વેરાન ઘરમાં જેમ હવાઓ ફર્યા કરે, તારી વિદાય સાથે પવન પણ પડી ગયો, તારી વિદાય સાથે પવન પણ પડી ગયો, મનનું ઉદાસ વહાણ, મનનું ઉદાસ વહાણ કિનારે તર્યા કરે, કિનારે તર્યા કરે. સત્તરમી મે બે હજાર છના દિવસે ગુજરાતી સાહિત્યના આકાશમાંથી આ તેજસ્વી તારલો આથમી ગયો, પણ હજુય આજે એનો પ્રકાશ ગુજરાતી સાહિત્યના આકાશમાં એટલી જ તેજસ્વીતા પાથરી રહ્યો છે. રમેશ પારેખની કવિતા એટલે રમેશ પારેખની કવિતા એટલે તમને તમારી પ્રિયતમાનું સ્મરણ થવાની શરૂઆત. રમેશ પારેખની કવિતા એટલે તમને તમારી પ્રિયતમાનું સ્મરણ થવાની શરૂઆત. તો બીજી જ ક્ષણે આપણને રમેશ પારેખની કવિતામાં બીજી એવી વસ્તુ દેખાય છે અને લખવાની ઈચ્છા થઈ જાય કે રમેશ પારેખની કવિતા એટલે રમેશ પારેખની કવિતા એટલે તમને તમારી પ્રિયતમાનું ચાહવું કે ધિક્કારવું. રમેશ પારેખની કવિતા એટલે તમારી પ્રિયતમાનું ચાહવું કે ધિક્કારવું. Ramesh Parekh એના દિલના ટોડલા ઉપર કાયમ બે મોરલાને ટાંગેલા રાખતો. એને કાયમ માટે એવું થતું કે એના ઘરના આંગણામાં ક્યારે એનો ચાહક કે ક્યારેક એનો વાચક આવી ચડશે એની ખબર નહોતી રહેતી. એટલે દિલના ટોડલા ઉપર ટાંગેલા એ મોરલા ખરા કાયમ એના વાચકને, એના ભાવકને આવકારવા માટે કાયમ ટહુકતા રહેતા. સ્વર્ગસ્થ રમેશ પારેખને સત સત વંદન. દર્શક મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર.